ઘણા લોકો પૂછે છે કે ભાઈ, tbમાં સાહેબ શું પરેજી રાખવાની છે? tbમાં કોઈ જાતની પરેજી રાખવાની નથી, બધું જ ખાવાની છૂટ છે. જે તમારા ઘરમાં બને એ બધું જ ખાવાનું છે, કશું બંધ નથી કરવાનું. ખાલી દવાથી સારું નહીં થાય, પરંતુ પૌષ્ટિક ખોરાક અને ફ્રૂટ ખાવાના છે. બપોરના દહીં છાશ પીવાની છે, સાંજે દૂધ પીવાનું છે અને સિઝનનું ફ્રૂટ ખાવાનું છે. ખાટા ફળો ખાસ ખાવાના છે, લોકો બંધ કરી દે, ખાસ ખાવાના છે. સંતરા, મોસંબી, લીંબુ લેવાનું છે. એકાત્રે એક લીંબુ શરબત અવશ્ય પીવાનું છે. લીંબુથી શરદી, tb વધતી નથી, મોટે ઇમ્યુનિટી વધે છે. તો આ ખાસ ધ્યાનમાં રાખજો. વધારે નથી ખાવાનું, પણ સારું સારું પૌષ્ટિક આહાર લેવાનો છે, બધું જ ખાવાનું છે. આટલું ધ્યાન રાખશો અને મેંદાની વસ્તુ નહીં ખાવાની.